રામજી કાકા, ઓય રામજી કાકા, આવો આ બાજુ.
એટલે બાજરીઓ લેવો તારા?
ના.
તાન
આવો, હેપી બર્થડે.
એટલે તને કને આ બધું કીધું?
અરે આ તો વાય વાય વાત મળી હતી.
એટલે હેપી બર્થડે, હેપી મંગો નહીં, એનો ફોન આવ્યો હતો કે હેપી બર્થડે, હેપી બર્થડે.
હા. હા,
તને બધું કને કીધું આવું?
આ તો બધી વાય વાય વાત મળે આપણને.
હા હા.
હું કહું, છોકરો કે છોરી?
એટલે આ બે હવાઈ ને છોકરો છોરી ના કહેવાય, પાડો પાડી કહેવાય.
એવું?
તાને તો
એ તો પાડે હરખું જ થયું ને, છોકરો ના કે
છોકરાનો જન્મ થાય ને બૈરીના ઈ છોકરું જન્મ ને બાળક, તો એનો છોકરો છોરી કહેવાય. આ તો બહેન બચ્ચું આવ્યું હોય તે એમ પૂછાય પાડો છે કે પાડી છે? તા તું તો હેપી બર્થડે સાચું, પણ પાડો છે, બરોબર?
એવું.
હા, તાર લેવો તો પાડો.
અને હું કહું,
હા,
ક્યાં દવાખાનામાં લઈ ગયા હતા? સિવિલમાં લઈ ગયા હતા?
એટલે આ બહેને દવાખાને ના લઈ જાય યાર, તું તો યાર કેવો માણસ છું.
ચાલ,
બહેના ઘેર જ ડિલિવરી થાય તાને.
એવું?
અને એનું જો કાચની પેટી છોકરાને પૂરે, પાડો ના પૂરે. આ તો ઘેર જન્મ થયો, બરોબર?
હા, હેડો, વાંધો નહીં. હેપી બર્થડે, હેપી બર્થડે.
હા, હેપી બર્થડે હો. હાલ લેડો આપણે ઘેર.
હા, હું કહું, વાપરો તો ખરો, કેક બેક લાયક નહીં?
હા, કેક તો એને પાડી છે મોટી.
મોટી
આપણે ખાલી ચક્કુ લોબુ લઈને આવીએ ને પછી પેલો પોદરો કે ને એ એની કેક કહેવાય તાને.
એ કેક કેવાતી. હા, હેડો, હેપી બર્થડે.
એટલે આબુ નહીં,
ના ના, હું જાઉં, મારે કોમ.
એટલે આ જબ્બર અમારે તો આ પેલી કેવી પેલી કોક બનાવે છે ને, પેલું શું કહેવાય છે ધોરા કલરનું કોક, મને યાદ આવે, લાઇબ્રેરી કે બરી
ના, એવું
બરી બરી એના જન્મદિવસની તો બરી હોય, તે કેક ના હોય.
સારું.
હો, આનો ભણ
ખાઓ. હા,
ભાગમાં લાયા, બે ભાગમાં લાયા.
ભાગમાં એવું?
એટલે મથુરિયાના ચોખા મૂકવા બધાને ઘેર મોકલી દઉં.
હા, તો મારે ખીર બનાવવાની એટલે પછી દૂધ બૂધ આલજો.
એ બુનો લઈ જા ને, એ 2 લીટર દૂધ લે.
મારા હારા પેલા રોમજી ચો મળશે લાગે છે. પેલા રોમજીની ભેંસ છે ને ચિંગમ ખાઈ જી લાગે છે. પાછળ તો આવડો મોટો પોપટો ફૂલ્યો છે. હારું ના હોય તો રોમજીને મારે કહેવું પડશે કે રોમજી, એટલે આ તમારી ભેંસ તો શી ખબર રોમજી ચિંગમ ખાઈ જી છે કહું.
તું ચો જઈને આવ્યો?
એટલે હું આવતો તો તે ભેંસ તમારે જોવા તો ચિંગમ ખાઈ જઈ છે, આવડો મોટો પોપટો ફૂલ્યો છે.
એટલે આ દેવ ગોંડો છે તું તો.
એટલે હું પેલો છોકરા 20 રૂપિયાનો પેલો પોપટો ફૂલાયો, એવડો મોટો પોપટો ફૂલ્યો છે.
અલે આ દેવ તને ખબર જ નહીં, ચિંગમ નહીં ખાઈ જાય. રાતે ભેહવા આવી છે ને તે એની મેલી હશે.
ના હોય યાર.
પેલું આ ભેહ વિવાય એટલે પેલું પાછળ ના હોય બધું, પેલું ચોપરું ચોપરું મેલી કે ને, તો એ દિવસ ચિંગમ નાખે છે કે પાડું આવ્યું છે ને વાહી ને, એટલે એવું નેકરે, બરોબર?
હા, એવું ચીકણું ચીકણું કોક હતું. હા,
અને અમારી બહેનો તો પાડો હ, પાડો તાનો.
પાડો છે તો હેપી બર્થડે તને, બીજું શું કહીએ.
હેપી બર્થડે, હેપી બર્થડે. અને બરી ખાવા આવજો.
ખાવી હોય બરી તો કાઢો ઘેરથી અરી, બરોબર હો ને?
હા.
આ મારા દીકરો રાઈનો ખાઈ જાય, માર માર ખાવાનો. આજે તો હંતાઈ જતો પૈન આવે એટલે સારી રીતે જુરું. બહુ રાઈનો ખાઈ જાય.
ઓય, તો જાઉં.
હંતા.
હું હંતાવ અહીંયા. અલ્યા, રોયન ઉપર રોયનો કેટલો હતો? તને દિવસ હાથમાં મોકલ્યો હોય કે ના? હું કરવું?
તે હું જવું આમ વાડામાં જવાય એટલે બધા રાઈનો ખાઈ જાય.
રહીનો ખાઈ જો ના, પેલો 25 મણ રહીનો હતો ઉપર, કશું વધ્યું?
તે એને ચાના હોય એ જ મને ખબર નહીં હતી. તમે વાત લઈને આવો, વાત લઈને આવો તારે હું તો બેહવા જવું એટલે તમે ગયા હોય, તમે જોતા નહીં તાના આવો
નિહાર જતો નહીં કે હું રહીને હાથવું.
કેમ છોકરાને એક એક કરું લ્યા?
બધા.
અલે, આ રોયન તો જો મંગા.
હા તે
અલે, 25 મણ રહીનો હતો ઉપર અને નિહાર જતો નહીં કે હું રોયન હાથવું. અલે, તોને 1 કિલો રહીનો ના વધે ઉપર.
ભલે આ વાત સાચી, પણ જો ખાવાની વસ્તુ છે ને, ચોર ખાય, મોર ખાય, પણ વધે આપણે પરવત લાઈન હાલે થોડા વેની.
અલે, કશું વધુ જ નહીં, હું આલું.
હા તો હું જઉં તાને, જો હેપી બર્થડે કરવા જઉં છું. અને છે ને હેપી બર્થડે ઘેર બે વાઈ છે, પાડો આવ્યો છે.
એવું હોય ભેંસનો પાડો આવ્યો.
હવે હવે હેપી બર્થડે કરવા બોલાવ્યો છે.
તને તો હેડ મુએ આવું તને અંગાત.
હા લે હે આવો તો
હેડ ને બરી ખાતા જઈએ થોડી.
બરી
હા.
હા, વાત કહું,
હાલશે રે.
હા.
હું ને આને જોવો આમાં કાલથી હું તો આઈ જ રહે.
અને આ રોહન તો જોના પૂરી કરી નાખી, કશું વધુ નહીં ને.
હું ને આરે જા, હું ને આરે જા.
નિહાર નહીં તો વળી.
પણ યાર તું આવું ના કરે, છોકરો છોકરું છે યાર તું એમ તું યાર લે જા, લે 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 કરીએ લે.
અરે પણ નિહાર જવા ના પાડો યાર.
હા કાલ લે આના તો તું બુધા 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 હે રમજી કાકા ઘેર બુધા, રમજી કાકા ઘેર બુધા. લે લે
અરે એને તો હંગાત લે હું લ્યા.
ના મુત લઈ જા ઘેર.
હેડ લે મંગા, હું કરવું ફટાફટ હેડ. અને તું ગયા લે જા.
હા, મારો બાટી લાવજો.
જા રોય ના તો ચાલ. વાર દવ બડીને બડો ને બધું લાવું.
કેમ પાછો કાલ મેલ્યો?
અરે નહીં લેવો ને તો આ દે ને યાર.
આમ હા મથુર
અલે તો જાઓ લ્યા. બોલો, શું હેડ્યા તમે?
રમજીન ઘેર
હું ખાવા?
હા, ખાવા જ દઈએ ને
ખાવા જ જઈએ છીએ તો કાલ અમે.
હું પણ ખાવા.
હા શું ખાવાનું કહેતો હતો બધું?
હા,
બળી.
બરી બરી.
બરી હની બરી
હા આપણી બે વાઈ છે ને કે છોકરો આવ્યો છે કે ઘેર?
હતી ભાઈ. તમને આવું બધું કોણ કે હાલ્યા?
હા તે એના ઘેર જયંતિ પર તમે કશું હાલતા જ નહીં.
આવું બધું તમને કોણ કે? હું હાલતા નહીં
હા હા તમારા ઘેર વાઈ છે તો કશું હાલો તમે. હા
તે પણ લ્યા, હજુ હવા મહિનો તો થવા દે, એમની ના લાય. અત્યારે બેના હવા મહિનો થાય તાને ખવડાવાય, એમની માલી છું.
હા કાલ હવા મહિનો,
અલે યાર, કયા જેવું ના કરતા, મારો ઓલે રવા દેજો પાહા, તમે ખાઈ ના જતા બધું.
હવા મહિને શું હોય હવા મહિને એટલે
અરે પણ હું ઓના દોરે હું કહ્યું તું રોમજીન ઘેર ભેંસ વાયો, ઓના ઘેર થોડી વાયો તું ખાઈ દઈએ.
તે રોમજીન ઘરની તો આ વાત કરું છું હું તાની યાર, બરી ખાવા જ.
હા તો એ તો આપણે એના ઘેર દઈએ નહીં જઈને ખાઈએ.
હા તો
ભાગમાં લાવે લે, અમે બે જણા ભાગમાં પે અમારી યારી હ.
હું કર
એ હિયારી હોય પાકમાં હોય એમ નહીં ખાવા જોવાનું, આમાં તો ખાવાનું.
એમ નહીં. અરે આ રોમજીન ઘેર બે વાઈ છે.
હા,
હા એ રે કઈ છે?
અમારી બેની ભાગમાં. હા,
ભાગમાં લાયા હ.
ભાગમાં લાયા છે.
તાને હું
તા તો તું દૂધ મને નહીં આલે તાન તો તું.
એટલે આ મથુરી આ તો બધા નવરા હ.
તેહનું દૂધ હું
પૂરો કાપે ને બે હવે આવી ધાનના પૂરા નહીં લાવવાના.
અલે અરે માથાકૂટ કરવા આયા પાહા. હું જતો તો ખેતરમાં જ.
ધાનનો પૂરો લાય અને મંગા ભાગમાં બે લાયા.
હા તે લેતો આવું.
ખબર પેલું લાયા તા કેવું પેલું પેલું ફટાફટ નામનું ગોમ હતું. ફટાફટ નામનું ગોમ હતું.
પેલો ખેમરો દલાલી છે ઇન્જર ચલાયા તા.
ફટાફટ ગોમ સાંભળ્યું ને એ ફટાફટમાં લાયા હતા અમે
ઓહો. હા હા, તે પેલે જ છે ને
એ
પેલે. અને આરા બધા શું માગે હતા?
તન તો.
અલે આ દૂધ મોરી આલી તું કે મને દૂધ આલી દેજે.
હા તે એનું મન દૂધ આપણા દોરી છે, હાલ દે ઉપર.
તે અત્યારે ના લાય પણ હવા મહિનો.
એટલે હવા મહિનો તો તમે પારો લે, હવા મહિનો તો પારો તમ.
હવા મહિનો હલો પાડવા દે, હવા મહિનો. આ તો કોઈ તો બહેરું છે તે, હા બહેરું હોય ને ભવાઈને તારે તો દૂધ પીયા છોકરાના.
એટલે આ બહેરું ભાઈ નહીં યાર, આ તો ગોડો મંગો તો
અને ભેંસ છે યાર.
અલ્યા જન્મ થાય લ્યા. અજો ગયરો થયો તો યાર ખબર નહીં પડતી.
જન્મ થાય. જો એ છોકરું જન્મ ને એટલે એની માં ધવરાવે એ માણસ કહેવાય, એના જાનવર કહેવાય.
હા હા હા, એટલે હવા મહિના સુધી તમે દૂધ ના આલો મને?
આ જાનવર કે
કોઈને નહીં ને અમારે સોટો નહીં પીવાનો.
અમારે ના પીવાય.
આ તો છેતરી જશે બે જણા આપણને.
હવા મહિના પછી ભેંસ વહુકી જાય તો
એટલે ના હું કહ
શું કરવાના હતા?
બે તો કોઈ હવા મહિને થોડી કૂદી જતી હે.
અને જો વેકવાની નહીં ગરાક બરાક
પ્રાણ.
અલે
કાટું પૂરું લે. આ તો બધા નવરા.
હા હેડો ને, પેલું અમે બર્થડે માટે આવતા તમારે ઘેર.
એ
એટલે આવો ને, ના તો કહીએ આવો ને તમે.
હેડો ને હેડો.
અલે બહેની કોઈ બર્થડે હોતી હે?
હોય લે,
ના હું હોય ખવડાવવું પડે એટલે જેવું ફરી જાય.
હોય લે,
અલે છોકરોની બર્થડે હોય, પાડાની કોઈ બર્થડે હોતી હે?
અરે હેડો ને હેડો રામજી, તમારે ખવડાવવાનું હોય ને.
જો અમે તો છે ને દૂધ લેવાના એટલે લેવાના.
લે લો. અલે આલી જી યાર, અરે તો મેં જીબત નહીં ગાલતો મંગો તો.
અલે આલી શું પણ હવા મહિનો થા દે. હજુ અમે દોયું નહીં હજુ તો તમને ચોઈ હાલજે.
હા તો પૂરા લેતો હોય. હો
હા હું ઝાડ વાઢી નાખું.
હા, ભેંસનો ખોરાક કરો, પૂરા
બે પૂરા લેતો હોય.
હાર લેતો.
પૂરા કરો.
અને
જલ્દી ઘેર લઈને આવે ને.
આ રોમજીને સોટો દૂધ આલે ને તો એ કઈ
કહું
હા
બતાવે. છોકરું ટોપું નહીં કરતું, છોકરું ટોપું કરે.
અરે તમે જો અમે આવી જાય મંગાન દૂધ આલવાનું પણ એનું ખેતરમાં પૂરા હે એ રાઈ ઠૂસી લાય.
હા ભાઈ એ વાઢી લાવ.
આપણે એક પૂરો
એની ચાર નહીં નવ દૂધ આલવા
એક પૂરાના 20 રૂપિયા લે ને, 25 રૂપિયા ચાર પૂરા લેતો હોય 100 રૂપિયા વસૂલ કરી દઈએ.
25 રૂપિયા. હા
હો અને આ ખબર ના પડે.
હા એટલે એ તો કહેવાનું એ નહીં.
હો સારું સારું સારું.
અને એના દીધું અઠો અઠો બાદ લાવ.
અને આ જલ્દી આય.
હાલ જ આવું છું. એમને ચાલ રાખજે,
લે હે તું જલ્દી
એટલે જાને યાર મથુરિયા.
ચાલ રાખજે એમને.
આ આવ્યો રમજી.
ખેતરમાં ના આપા. હા.
એ હેડો રામજી, શું કરવું ફટાફટ.
અરે રમજી, આ ગાયું ક્યાં દવાખાને ગયા હતા?
એટલે રમતા સમજાય ને.
અને
એટલે હું તો ખબર લેવા આવતો હતો કે ભેંસ દાખલ કરીએ.
એટલે આ મોણસ
અને અને અરે ગહેરા તો તમે ભેંસને કોઈ દાખલ કરવાની હોય
હા, કેમ?
બહેરીને ડિલિવરી કેસ હોય ને તો દવાખાન પ્રાઇવેટમાં સરકારી લઈ જાય. અને આ તો જાનવર કહેવાય, લે વાલી ઘેર થાય ડિલિવરી. વાત તો કરો
એટલે લે આ મંગો આરો ગોડો ગહેરો થયો.
મને તો આજે જ ખબર પડી.
જો
હા
આ જગતમાં નથી કોઈ એવું કે જેના માથે ના હોય.
દેવું. અલ્યા તા હું તો એમ તો.
મંગા ચો ખબર છે કે ઈના એ તો મારા ઘેર બેહી રહ્યા, એને ચો ખબર છે કે ઈના પૂરા છે, ઈના પૂરા એને જ ખવડાવવાના, એને જ દૂધ આલવાનું. આપણે હે ને મફત નહીં આલવાનું. ભલન ગમે તે કરે, એ ભલન છત રાખે ઓઠો ઓઠો. હા, મારી યારી બે હદિયત ભરકા ને ઊભી નહીં રહે.
એટલે હું કરું છું ને લ્યા મથુરિયા,
અલે માપ લાવશું.
એટલે ઓને તો કોઈ લગ્ન કરવાનો છે તો એનો લુગડો સીવરાવાનો હો.
અલે એ નહીં લ્યા, લુગડો તો શીવડાનો.
તાના તે ભાગમાં લેવાનું એમાં ઓના તારો તો કોઈ દર્દી ના તો માપ આલવાનું હો.
આપણે બે ભાગમાં નહીં લાયા બે. અલે માપ, અલે માપ કર ઉપર અડધો ભાગ તારો અને અડધો ભાગ મારો.
હા, એ તો હું ભૂલી જ ગયો લ્યા.
હા તાન ભાઈ હેલો.
એ તો પણ એમ નહીં, આ તો થોડું તું માપીને જતો રહે, નિશાન તો રહે નહીં.
અલે તું લેતો આય ને કોક ચૂનો બૂનો આપણે વચ્ચે લીટો માર દઈએ.
ચૂનો હું ના લાવું તો કઈ દુકાન આમ જાઉં ચૂનો લેવા?
ના ગમે તો અહીં લાય, તું લેતો આય.
હું લેતો આવું?
રસા લેતો આય, ચૂનો લેતો આય.
હા, એ કરું, હું રજા લઈ આવું હો.
આ તું રસા લાય જલ્દી અને વચ્ચે વચ્ચે લીટો માર દે.
સારું,
એટલે તારો ભાગ ચિયો લે આનો પછી.
એટલે આબા તો દે મને.
હા તું લઈને આય જલ્દી હેડ ફટાફટ, નિશાન માર દે પછી. એટલે ધોકું લેતો આય ને, આ બે ઊભી નહીં રહેતી.
લે જો, મુઠા વાળો ભાગ મારો,
હા આ તો હતો ને પાછળનો ભાગ મારો.
પોદરા વાળો તારો.
પોદરો ભલન પડે તો હું સોન વાળી. હા ઓ સોન વાર લઈ.
મારો જો ને વાલા. જો મારો મુઠાનો ભાગ લેવાનો અને તારો હારું લે, તાર લીટો કરી દે, પછી આપડે ભાગ પાડ દે.
હા હા મારો પાછળનો ભાગ.
અને આ દર્દી દર્દી તો કઈ લુગડો સીવવાનો તે બધું લઈને આવ્યો હો.
અલ્યા માપુ પર કોકને વધારે જતું રહે.
ઉભો રે, હું ધોકો લઈને ઉભો રહું નહીં બે ના હતો.
આ લાય હોટી લાય, તું કશું નહીં નાખતી. ધોકો લાય માર જોડે, બે ઊભી રહેશે તો.
લે,
તું એકાનું ઉભો રે અગાર.
હા લે, હા લીટો કર દે લે.
લે હું લીટો કરી દઉં. લાઈન તું તો બીવું છું, તું લીટો કરી દેજે.
એટલે આ બે મને નહીં ઓળખતી કારણ કે તમ
હું નહીં ઓળખતી એમ ના કરાય લીટો. ઉભો રે હું કરી દઉં. હા આ મારી હાથ ભરકા લે તો.
એટલે મને ઉભો રહ્યા તું લીટો કર લે.
અલ્યા ઉભો રે લીટો કરી દઉં. આટલા અડધો પાક તારો
પેલ બાદ લીટો કર, દેખાયો આ બાદ નહીં દેખાતો.
દેખાય દેખાય નહીં દેખાતો? લે દેખાય.
અને મારો છે તને.
જો આ લીટો કરી દીધો, અડધો પાક તારો ને અડધો પાક મારો.
હા લે, હા તે તારા દોવું દોઈ લે હે તાન.
પણ થોડી વાર રહે ને, હજુ ચાર નાખું પછી દો.
એટલે આ પેલા મંગો ને બરી ખાવા આવે હ.
પણ ચાર નાખવા દે પછી.
એટલે હેરાય નહીં પાડતા હવા મહિનો યાર.
અલ્યા પેલો લસકો વાટલા હું નાખું તો દોવા દે, એમની ના દોવા દે. ઉભું રે તું.
હા તે વાઢ્યા તાન લસકો એ પણ ખવડાવવાનું તો મારામાં આવ્યું હો.
આ કેવું કરે આમ ફેમ ના. હા તે ખવડાવવું પડે, હું કરું ખવડાવું?
તારે ખાલી પોદરો વાળવાનું, મારે ખવડાવવાનું.
મારે પેલું છોડ નહીં પરવાનું.
સારું એમ તાર હું લઈ આવું, હું લઈ આવું ખાવાનું.
હા હું તું ખાવાનું લઈએ જા,
સારું, અને તું દોવાનું તો લઈ આય.
પેલો લસકો વાટ લાય તાર ખેતરમાં.
હા લે, હું જઉં તાન. હો
હા તું હા પછી દોવાનું, પછી તું ચાર નાખ લાય, પછી માર દોવાય.
હા લે, અને તું તો જબરો માણસ છું.
અલ્યા તને એવું જોઈએ ને, આ તો બે ભાગમાં લાવ્યો તો શું કરવાનું?
ખરેખર યાર મને બરીની તો જબર મજા આવી હતી ખાવા, હવે ખાવાની ઈચ્છા થઈ ગઈ જોરદાર.
હા તે પેલા
પુણે હોય યાર, ફટાફટ છોકરો આપી દીધો નહીં કોઈ.
હા,
હા, એ વાત સાચી યાર હો.
આપણે ચો હવા મહિનો પાડીએ છે, આપણે તો બરી ખાવા જ કોમ રાખો ને.
હા અલ્યા ફટાફટ ગોમનું નામ લે, ફટાફટ ભેંસનું કોમ જબર હેડો.
છોકરો. હા હા, મારા દિયર આ ખાધા કર.
યાર તું
જો કાર્તિક તને કહી દઉં, અરે સગન્યા પેલી પર ના જેવો રઘવા ના કરતો કહી દઉં, ને કાફર તો બૈરાની ને બૈરાની જવા રે.
પેલી ફાર તો મને ઓછી મળી હતી બરી ખાવા.
એ પણ ઓછી મળી ના હોય.
એ આ તો ઓછી મળે બધા મને ચાડમ ફાડમ બધું ખેંચી જાય.
રાત દિવસ.
આ રહ્યો જો, આ નહીં દેખ.
અલે મને તો આખો દાડો કશું કોમ જ નહીં, આખો દાડો ડોબા જોડે જ બેહર્યો હોય.
અલે પેલા સાચા પર
અરે તું બરી ખવડાવવાનું કર નહીં યાર કોક.
પરિચય કરો લાલ. હજુ તો જો ને, હજુ દોવાનું હ.
અને દોવાનું.
આ જો, આ ચાલ લઈને આયા જો રમજે.
અરે તું એ તો બધો નૂતરો હાલું હજુ તો પેન પેલો છોકરો જન્મ્યો ના હોય ને નોમ પાડવા આવી ગયા. એટલે એક દાડો તો થવા દો લ્યા.
એ છોકરો જોજો, આનો આનો છોકરો,
આ આ રહ્યો, આ રહ્યો જો,
આ રહ્યો છોકરો.
આ એનો છોકરો.
આ રહ્યો.
અલે આ ગોમ પ્રમાણે જોતો ખરો બધું ફટાફટ થવા વર્ગ્યો, ફટાફટ ગમે પેલા ફટાફટ મોટો થઈ ગયો લ્યા.
હાલ ઉભા રહ્યો.
અમારે તો એવું હોય તાન.
હેપી બર્થડે નું હું લાવ્યો છું મથુરિયા,
આ લેતો ને હમણાં દે ને નાઈ જાય.
હું લાવ્યો છું.
બરીએ લાવજો.
અરે તમે તો કશું કરતા જ નહીં, બસ જ્યાં ધક્કા ખવડાવો છો. આ તો લીધા કરી જવાના મેં બારી કદું.
અને પણ અને એક વસ્તુ બીજું કઈ જ્યાં લે કરે ને ત્યાં એટલે નવાઈની ભેંસ લાવ્યા તમે.
અલે પણ દોવા તો દો તમે. અલે આ નવાની ના હોય, આ તો નાઈ જાય ચોક હમણાં જો.
અને નહીં ઉધાય જ્યાં ના હતા તમે અહીં નહીં ઉભા હોય.
લ્યો એ એ આ બાજુ આવો. બોલો હેલો.
ચાલ પેડા.
આપણે મીણબત્તી તો વાયરો બહુ છે ને તે નહીં લાયા. Happy birthday to you.
Birthday to you, happy birthday to you, happy birthday નાના
એ
અલે ખાઈ લો.
છોકરા.
તમને આલવાનું હો.
આ બાત તો ખવડાવવું પડે પણ
આ તે ખવડાવ ચાલો.
જો આપણે કેક લાયા, કેક બતાવજે.
આ રહી જો, આ રહી જો કેક, આ સ્પેશિયલ કેક.
અરે અરે આ કેક તું ખા ભાઈ.
આ કે તમારે ખવાય, અમારે ના ખવાય.
અલે અલે કેક કાઢી હોય તાન.
અરે અમે બરી ખાવા આયા કેક ખાવા આયા કેક.
અમે બરી ખાવાય કે ખાવાની. હા અમે તો
અલે તમે કેક ખાઈ હો.
જો તમારે કેક ના ખાવી હોય ને, તમારે બૈરો ખરો ને, આપણે મેદી લગાવો તો માથા મેં લગાવાય.
હા હા હા
હા લઈ લેવાનું,
અરે
લ્યો Happy birthday to you.
માથામાં લઈ જાઓ.
Happy birthday નાના છોકરા, હેપી
આમાં
કોની કિંમત વાપરી?
બર્થડે. હા
કોની કિંમત વાપરી તમે?
કિંમત નહીં, કિંમત ન જવા દે
આ કોની કિંમત વાપરી?
આ કેક
આ કેકની કિંમત વાપરી?
ના.
200 રૂપિયાની છે.
200 રૂપિયાની. જો જો એક આવરોમાં રોટલો બનાવી દે ને અને હુકી નાખવાનું.
ઓ હારું, મારી વાતો.
હુકી નાખે ને એટલે 50 રૂપિયાનું એક થાય છે.
એટલે હુકી ખવાય કે કાની
અરે એને સોનું કહેવાય લ્યા.
આ સોનું પણ 50 રૂપિયાનું એક થાય.
હા હેડો, આમાં એ આપણે કરવાનું શું છે?
હારું એને જા દે. કોનું નામ તો કોક કયો પેલા.
એ
પાર્યું ને
હું પાડ્યો
પાડો
આનું નામ લટકન્યું કા ના?
લટકન નહીં, ફટાફટ પાડવાનું હતું.
ના લટકન્યું નો મારું કારણ કે હારીએ ને લાભ મુહૂર્તમાં જન્મ થયો એટલે લવ પર નામ પાડ્યું.
લટકની તો લટકયા.
અને લબર્યું હે.
રમતુરા આને છે ને વાતો વરગારી અને આપણને કશું હાલશે નહીં, બરોબર?
તો આજ કેવું કહેવાય?
અને આપણને ખાલી વાતો જ વરગાવશે યાર.
એ હાલવાનું છે.
એ ઉભો ના.
યાર તો પછી તમે દોવા તો દોવા કેમ બેસતા નહીં? દોવા ને દોઈ લે,
અલ્યા
અરે હોજી ને એ
દોઈ લે, બે દોઈ.
અલ્યા હો
હા દોઈ લે, બે દોઈ લે.
મથુરિયા આપણે વાને બે એવું કીધું કે હોજી દોજ્યો.
હા જો
એ કોને પૂછીને આવ્યો દિવસ?
તમે
હું
આ એ પાછળ પાછળ આવે છે.
બરી ખાવા
કેક ખાવાનું, બધી ખાવા
અરે મેં કીધું જ પેલા રહીને આતો.
ઓ અહીંયા અહીંયા તું ખાવું ખવાય?
એ
હંતાના તો બધીનો
લે કેક, લે કેક,
એક કામ
કેક ખાવા.
કેક ખાવાય.
કરો, અમને કે હોચી આવજો.
હા,
અત્યારે નહીં.
લે લે, ખા ખા.
લે કેક લઈ આ, લે.
લે.
અને જા ફટાફટ ભેરાઈને પેલા સાહેબ બાપો કે હે ને કોઈ પાડી ના જાય. જા.
કોઈ નહીં આવે.
પેડા દુકાનો બંધ હતી રવિવારની.
હા
તે પછી અમે હે ને ઓબાની કેરીઓ હતી ને એનાથી જન્મદિવસ મનાયો.
હા, એટલે તારે નવી વસ્તુ ઉતાર, નવી નવી વસ્તુ હારી એટલે આમ તમારે
એટલે પણ આ ભેંસના દૂધ કાઢે અને પછી એના જ પેડા તમને ખવડાવીએ બનાવી બોરી.
અને હોજી બે હોજી દોવા દે. તમે ખરા બપોરે લબરી પડ્યા.
હજી લેખત દોઈ.
હજુ તો પેલું ચિંગમ જેવું આવે કે લબરી.
હજુ તો અહીં લાઈન દોઈ.
એટલે ચિંગમ ના કહેવાય, બહેની મેલી હતી ના રોજ ઘેર તો ખેતરમાં આવેલો કે ચિંગમ નીકળી તમારી બહેન.
હું તો કહું ભેંસ ચિંગમ ખાઈ ગઈ હશે, તો પેલું પોપટા જેવું ફૂલ્યું તું.
હા, એ ગારો ગયરો તો એમ ગોડો તૈયાર હોય.
હા, તો બે બે દો અને છે ને એવું લાગે ને વધારે હોય ને તો લીટર મને 2 લીટર જેવું દૂધ આલજે ને તું.
અલે તમે એક કામ કરો,
ના હોય ને મથુરિયા, તો મારી વાત વાપર, મારી વાત વાપર મથુરિયા.
અમને હોશી જ બોલાય.
પેલા પશુ કાકુ ગાડી લાયા હતા ને, એમને ગાડી એમાં 5-6 વર્ષ થઈ ગયો.
ઓહો હા
એમનું જે પેલું કવર હતું ને ગાડીનું, ના હોય બહેનો ઉઠાડ દે, આ તો કાર મુખા નજર લાગશે ને તો આપણે તો બે હુકી જશે.
ઓહો ના
તો ગમે કયું કે હો જોઈ નહીં.
દૂધ જ નહીં હાલ.
અરે આ તમારી નજર હારી નહીં. અરે એથી તો 4 કલાક થયા બે હવા એને આવી ગયા બરો ખાવા.
હજુ તો દોહ્યું નહીં ના ગયા
તું ના હોય તે કવર લઈ આય અને ઉઢાર દે.
ના હોય તો હું લઈ આવું. હું ના ઉઠાડી
આમાં લાગે ભાગ પાડે છે ને અમને. લે હું ખરા એક એક ના માથે જેવું નાખે. અરે ખબરાવીને હેઠ લે,
હારું હેડો ને, હું કહું.
અને હોજી આવજો હોજી.
એક એક ના માથે નાખે છે.
હારું.
પછી ધક્કો.
અને હું નામ રાખ્યો છો ને લટકન્યો,
લટકન્યું છોકરાનું નામ લટકન્યું હો.
અને તો એ તો કહે છે પાડો છે.
અરે આ પાડો પણ એનું નામ લટકન્યું હો.
એટલે શું લટકન્યો પાડો?
અરે એ મંગા મને લઈ જજો યાર, વાની નજર હારી નહીં
ઓય હેડો લે.
તને લટકા
યાર.
એટલે લટકન્યો પાડો.
નહીં તો કેક કાપી.
મારો પરાણે પેલું ફેર એ મંગો કર્યો, મને શું કે મંગો કર્યો.
દઈ.
એટલે અમે લાકડામ જવા થયું રહ્યું.
હા
અને કે છે ચોકન દાખલ કરી હતી બહેન. એટલે આ તો કઈ બહેરું છે તે એને કોઈ સિવિલમાં લઈ જાય.
અરે ગોડા હે, પણ અમને ખબર જ નહીં ભેંસવી હોય કેવું.
પેલા રમતુરાની નજર છે ને હારી નહીં.
હા આપણે એમને પહેવાય નહીં દેવાના, કોક ઓઢા દેવું પડે, કોઈ તો સાપરું બોધ દઈએ હરખું.
અને પેલી બહેનું પેલું નહીં કલારાનું મેસ હતી ના હોય ચોલ્લો કરી દે, નજર ના લાગે.
ઓહો એવું કરશું.
ચોલ્લો કરવો જ પડે ને તાન હો.
આ તો કરી દઈએ, એવું કરીએ ફેર ના
અને કારી આમાં કાળો ચોલ્લો દેખાય જ નહીં હો.
દેખાય જ નહીં. બરોબર હે.
સારું
અલે આ તું હું છોકરો લઈને માંડ્યો દોવા દે ને દે બે.
તે હું તો મારા ભાગમાં ઉભો રહ્યો, તું તારા ભાગમાં આવી ને.
તું તો નહવાર નહવાર કરું બે. હું ચમ ચમ ઊભું જ નહીં રાખતો તું તો તારો આગળનો.
હું મારા ભાગમાં ઉભો રહ્યો. હા, મારો ભાગ થયો તો પછી હું મારા આગળના ભાગના હતું, તું તારો ભાગ હાચવ ના.
એવું એવું ના ચાલે, પણ મને તું ઊભી રાખ ને, મારા દોવાન કેમનું?
અરે એમ તું ફટાફટ એ ઘરો પર લે ને પેલા મંગોને મારા દિવસ
જો તું એવું ના કરે, હરિયો ના કરે બેન
હું તો હરિયો કરું.
તને હું
લે માર તો તારી આમાં ભાગ જ નહીં લેવો મારો.
એવું ના ચાલે.
હું તો આમાં ન્યાય મારતો ન્યાય જોવ.
ના તારે ખવડાવવાનું આવ્યું એટલે.
અલ્યા અલ્યા ખવડાવું છું હું ત્રણ ટાઈમ, અને તું તો દોહી લઉં અને મને તો સોટો દૂધે નહીં હાલતો.
હા તે મારા ભાગમાં મારું કહેવાય ને.
તે ખવડાવું હું અને દૂધ તું લઈ લઉં બધું.
હા તે આ તો એવું જાય ને તો ભાગ પાડ્યા તો પછી
હું પેલા મંગલ કહી આવું કે મંગલ ન્યાય કરવા હેડો.
આ તે બોલાય જીને બોલાય ના.
એટલે આ તો હું ખવડાવું અને હોત પર એને હવારે તો તું દોહી લઉં તો મારો તો હું જખ મરાવાનો એક માર તો તારી બેમાં ભાગ નહીં રાખવો.
તે હું એવું કીધું તને, તારે તારે જે ભાગ લેવો એટલે તને તું કેમ હું તો આગળનો ભાગ, તે હું તો પાછળનો કહું.
કઈ દે એ તો હું મંગા એમને બોલી આવું, ન્યાય કરવો પડવાનો.
વાત કરો તે આવી ગયા પા.
અલે મંગા, અલે મારે જોડે પેલા રામજી ને કેવા હાલ્યા.
હા, શું કે?
આપણી જેમ ભેંસ વાળી રાતે ભાઈ આખી રાત બરી ખાવા બેઠા હતા અને મારે જોડે કે કાઢી મેલે, બપોરે ના હોય હોજે હોય, આવું હોય લે.
આપણે પછી બાચી મેલાય, આપણે ખાવું જ પડે ને તારે.
અલે આપણી એટલે આખી રાત બેઠા હતા ખરેખર દો ના આવો.
પણ એમણે આપણે આલવી લેતી હતી જેવું નાટક કરતા હતા, જોઈ ને?
કાન
હા, પાડા બદલે મોજી અને પેલું ઉજવે એવું બધું ઉજવણું કરતા હતા આલવી નહીં એટલે હમણાં.
આ
મંગા,
આ એક હું લેવા આવ્યો? હા, જાનતા બેહો છું રે.
અલ્યા તમારે એક ન્યાય કરવાનો, મારે એક ન્યાય લેવો હો.
આનો આનો ને લેવો છે.
અલ્યા મને મથુરિયા છેતરી ગયો,
શું થયું?
બે ભાગમાં લાયા. તું ના કહેતો તો મથુરિયાનો સંગ ના કરે, એ રે હારો નહીં.
હા હા,
તે બે ભાગમાં લાયા, આમાં મોઢું મારા ભાગમાં આવ્યું. તે 3 ટાઈમ હું ખવડાવું ને એ 2 ટાઈમ દોહી લે, તો મારે યાર દૂધ લેવાનું જ નહીં.
એટલે બે ભાગમાં રાખી લાયા પછી બે બે ભાગ પાડી લીધા.
તે તમે આયા તા લીટો નતો જોયો પેટ ઉપર દોરેલો?
એ જોયું તો ખરું મેં. એટલે
તે આમાં મારે તમારે કહેવાનું કે આ મને હરખા પૈસા કાઢ્યા, મેં 20 કાઢ્યા ને 20 ને કાઢ્યા, તો 3 ટાઈમ હું ખવડાવું ને રોજ દોહી લે, તો મારો સોટો દૂધ નહીં લેવાનું.
રમજી તમારી ભૂલ કરી છે. રમતી રમને કરી ગયા. આ હમણાં પેલું મોટું હારું તો મોઈ ગયા તે આગળનો પગ હમણાં લઈ લીધો અને પેલું ગંધો હતો ને તેના પેલા ભાઈને આલી દીધો, તેના મથુર ના લીધો.
એમ હું સમજી ગયો. તે હું હા
બરોબર બરોબર. હા,
એટલે મથુર છે ને
અને રે પોદા ભરન દૂધ દો ઉલટી કરે તો એમની બાકી
દૂધ. હા હા, પણ તમને
પણ એના તો
કશું નહીં.
તમને
એ પોદરા વેકા ને ખાતર થાય ને એના એને તો પૈસા મળે.
હા, પણ ન્યાય એવું ના હોય. ન્યાય કેવો હોય ખબર છે? આ એવું લાગે ને તો આજ આખો દારો એને ખબર ને તો હજી તું દોઈ લે. હવારમાં તું ખબર આખો દારો તો હજી હવારમાં પેલો દોઈ લે.
હાલે હેડો એને ચોખવટ કરો.
એવું ન્યાય હોવો જોઈએ. આ તો જો ન્યાય જેવું કરે છે
પણ ન્યાય હાનો યાર, આપણે ન્યાય કરવા હું લે, આપણે બરીનું તો કીધું નહીં.
અત્યાર સુધી તો કે મારો મથુર, મારો મથુર, મારો મથુર.
અલે હેડો ને યાર,
એટલે મારે શું કરવા આવવાનું? પણ
અલે ન્યાય કરવાનો મારો હિસ્સો ના નીકળે એમાં.
તે તમે વેચી લીધું ભાઈ, અમારે શું કરવાનું તાન?
પણ ઓલો તો ન્યાય એરો તો દોઈ લે બે ટાઈમ, મારે તો ખવડાય ખવડાય કરવાનું.
હેલો હેલો
અત્યાર સુધી તો રોમજી નામ બુદ્ધિ બહુ હતી. હવે
હા,
આપણે તો જલસા પડી જાય, દૂધ ખાવાનું દોવાનું, ખવડાવનારો ખવડાવો.
જો જો મંગા, આખું પેલું શું કહેવાય, મને શું કહેવાય,
બોઘેનું
બોઘેરું ભરેલું છે
આખું એનો ભરી ભરીને બે ટાઈમ પીવો હ.
અને દૂધ તો સારું યાર, 10 ફેટનું તો હે જ.
પણ એ ફેટું પણ આપણે શું કરવાનું? આપણને તો જો તો ભરી નહીં મળી કે નહીં મળી, એટલે આપણને હેડો મળ્યા.
મને ભાગ લાવો, 2 દાડા દૂધ તમારે ઘેર મોકલાય.
હેડો
મારો અમે ન્યાય કરો, મારો કે મારો હિસ્સો નેકરે ના નેકરે, આ તો કે તને કશું ના મળે.
અલે આ વેચી લીધું, અમે અડધો અડધો ભાગ કરી દીધો. મારી વાત સાંભળો, જો અમે વચ્ચે વચ્ચે ભાગ પાડી દીધો, લીટો મારી દીધો કમ્પ્લીટ.
જો જો, હા હા,
એ રહ્યો કે હું એને પૂછ્યું પેલું, હું કહું તારે કયો ભાગ લેવો? કે મારે તો અગાડનો ભાગ, તને પાછળનું બધું ગંધેરું છે હું કરી, પાછળનું ગંધેરું હું લીધો ભાગ.
એટલે તમે આ રીતે વેચી લીધું.
એટલે તો તમે એવું લીધું કે મોઢું ને બે પગ પેલો ના અને પાછળનું પેટ ને પેલા બે પગ તમારા.
હા, એ મારો ભાગ અડધો ભાગ.
અલ્યા મને તો મને મોરી શિયાળામાં છેતર્યો તો મંગા, ખબર તાર ઘેર આવ્યો તો હું? અલ્યા હું રમતુરા કોબરો લાવ્યો ભાગમાં, તે કોબરો ભાગમાં લાવે ને તે 200 રૂપિયા 100 રૂપિયા એના 100 રૂપિયા મારા 200 રૂપિયા કોબરો લીધો.
હા હા
પેલો નહીં આવતો ધૂસો કે
હા,
ઓહો
તે મને એમાંય મને છેતર્યો તો.
શું કરતો?
મને કે તારો દારો ગ્રાત, તે મેં કીધું મૂકો દારો મારો.
હા,
ત્યારે કે રાત મારી તે એટલી ઠંડી પડે ને, આમાં દારો તો તાપ હોય યાર, મારા ઓઢીને તો ગરમી લાગે. હું હજી હે ને એ કોબરો મેલું ને એટલે આરો ઓઢીને ઊંઘ, હું આખી રાત થથરું અને 100 રૂપિયા મારા હતા. એમાંય મન ક્ષેત્ર હતો ને બે હમાય મન ક્ષેત્ર એવા લે.
તે બુદ્ધિ નહીં તારા,
તો એ તમે તારના ક્ષેત્ર હતા અને તારે ખબર ના પડવી જોઈએ.
પછી એમાં મન પ્લાન આલે તો મંગાય કે તને શેતર તો મથુરિયો, હું રોજ હોજે 5 વાગે કોબરો ધોઈને હુકવી દેતો હતો.
હા
આ કે ચંપલ એટલે મારા ટાઈમમાં મેલો હતો, મેં ધોઈ નાખ્યો.
તે એ બુદ્ધિ વાપરવી તું અમે તને ખબર ના પડતા ને.
બરાબર. હા, એવી બુદ્ધિ એકલ વાપરવી હતી ને.
તું બે પલાળ દે, પલાળ દે બે.
પણ
એ મથુર ખબર,
આવાનું નામ યાર ભૂલી જવાય સગન્યો.
સગન્યો સગન્યો
આ બહુ આપણા જોડે ખાસ બેહ નહીં ના રહે.
એટલો
આરો ખાલી વિવાહ બાર રહે, વિવાહ હોય એટલે લેબુ એમથી ઘેર આવે અને એનો કમાય સારું હોય ને, પણ કંજૂસ છે. કોઈ દારો એક લેબુ ના આલું લેબુ.
એક નંબરનો. હા
મંગા આ ન્યાય કરવા આવ્યા છે, તમારે શું કરવું છે?
આ બધું ચડતર ના કરે.
એટલે ઉભો રહે ન્યાય કરવાનો હ.
તું બધા ન્યાય કરવા વાળો આવી ગયો હતો.
આ રોજ થોડું ભણેલો એટલે એ બધી બીજાસી કરે હ.
એ વભાર વભાર છો ને મનો અહીંયા
લાવજો.
એટલે તમે ન્યાય
હાર ઉભા રહ્યો
જો, અહીંયા એ ઉભો રે,
કરવાની ચર્ચા કરો.
મંગો, ઉભા રહ્યો મંગો ન્યાય કરશે.
અહીંયા તને કહું છો બનાવી દો.
કોઈ પ્લાન ખરો ઓમો?
હા, અમે ખરો ને.
હા તો કે ને જલ્દી, તું તો કહેતો નહીં.
જો અમે પ્લાન કેવો કાં તારા ખબર, એને પાછળનો ભાગ છે, એ જયારે દોવા બે હે ને તારે તારે તને ધોકો લઈને જવાનું.
હા અને એને દેવાનો તાન તાન
હા, ના એને નહીં દેવાનું યાર. તારો કયો ભાગ આગળનો છે, આગળ પૂંછડું તો એનું, પછી આગળ તારું મોઢું તારું બધું તારું.
આગળનો. હા હું સમજી ગયો, એ રોય દોવા બે હ એટલે મારા શેખરા ઉપર ધોકો દેવાનો,
હા, તારે છે શેકડા પર દે, નાક ઉપર દે, તારે હરી તારે કરતું રહેવાનું ભાઈ, દોવા ના દે, ગમે તે જ ના કરતું યાર.
એટલે બે દોવા જ ના દે. મારા ભાગ બધું ગમે તે ના કરું. અને હાલે હેડો તા
અને જો કહું તમે બે વીચી મારી હોય ને તો મને કહેજે, એ ના હાલતો હોય ને દૂધ ના હાલતો હોય ને ગ્રાહક તો છે,
ગરાક છે તાર જોડે, ગરાક છે, ગરાક છે, ગરાક કેટલા આવો?
ગ્રાહક તો છે, પણ કેટલા તો પણ હું તો લઈ લે, મારે જ લેવી છે. અને જો હું તો છે ને 30 થી 35 હજાર રૂપિયા
તું તો એ મંગ મરતો તો ને ખાલો મારતો તો એવું 35,000 જ કઉ છું યાર.
ચમ લે.
અને અનુક છોકરાનું નહીં ગણવાનું,
હવે એને અંદાજ તો મોટો થઈ, એમાં શું કરું હું લઈ જઈને એને? એ તમે રાખજો,
એ ધંધો કરો ને.
એ તો તમે રાખજો ને, એ મથુર લેજો. એટલે હેડ હેડ એ
હા લે હેડો, લે હેડો ભાઈ, મને આ મંજૂર છે પાકમાં.
મથુર, જો આવું કે છે, તમે તાર દોહી ખાજો બે ભાઈ, હરી મરી રહેજો, બરોબર છે?
બોલો. હા
કે જે છે મારા ભાગ બરોબર છે, સમજી ગયો છે, બરોબર, સમાધાન કરી દીધા.
સમાધાન કરી દીધું એ બેને, બરાબર. હવે તમે તમારી રીતે સમજી લેજો
હા તો હતો.
તમે તાર છે ને તું તાર દોહી
બધું.
હારું
ખાજે અને તારે ભરી આલવી તાલજે, ના તો કોઈ નહીં, જા.
હા લે હેડો, હું દૂધ મોકલાય,
હા
સારું સારું
દૂધ મોકલાય હો.
દોહી
સારું, હેડો હેડો હેડો
હારું હેડો.
હા લે
મંગા,
જો રમજી જો, રમજી જો, હોશિયાર કહેવાય.
એ
જો એ કે હું દૂધ ને ભરી બધું મોકલાય, આને દોહી તો મોકલાયું.
હું દૂધ ખવડાય. હાર ઉભા રહ્યો મથુરિયા, તું દોઈ લે, મારે કશું જોઈતું નહીં.
હમ
આ બે
લે
હા તો દોઈ દઉં.
હાલત દોઈ લે,
લે લે,
ના ના તમે જતા રહો ભાઈ, હું દઉં.
ના, અમે જોઈ રહીએ ને.
આમાં નહીં દો.
નહીં જોવું કોઈ આપડે,
તું દો હેડ,
હેડ ને આપણે જઈએ હેડ.
આપણે હાલવાની ખોટું
બરોબર? તું
હેડો.
એમની નેચે લાગે.
દો, હું જોઉં છું તું કેવું દોવું છું. તું દોઈ લે હેડ.
ઓ મારકો ઉભો રે ને તું.
આરો હું ઉભો રહ્યો, મારે તારો સોટો દૂધે નહીં લેવું.
એ અલે હું કરું તું આવું? અલે દોવા દે ના.
હું તો મારા ભાગમાં ગમે તે ના કરું, તું તારા ભાગમાં દો ના.
પણ મને તું આ હરિયો કરું તે તોય દોવા દે.
તે હું તો મારા શેખરાવાળા ભાગમાં ગમે તે ના કરું.
એવું ના ચાલે યાર.
તારા પાછળનો ભાગ તો તારો જોવાનો, મારા આગળના ભાગમાં હું ગમે તે જ ના કરું.
આ પેલા મંગાવી દો, ચડતર શીખવાડે હાવ વાત કરું તે આવું ના ચાલે.
ચોય નહીં શીખવાડી મંગાય.
પણ ના, પણ તું હકનો બને રહેતો ના જો બ્યાન.
તારે દોવો દોઈ લે ને. તે મારે બધું નહીં જોવાનું.
અલે આવું ના ચાલે યાર, મારે દોવાનું ચમનું તું.
તો ભાઈ વેચી માર.
આ તો વેચી માર, પાર આવો.
એ મંગાન 35,000 માલ દઈએ.
હાલ દે, હાલ દે, પાર આવો.
બરોબર. અને આ છોકરો
તન એ છોકરો બળ્યો, ઈનાલ લેજે, મંગાન લઈ જશે.
એટલે એ ધંધો કરો.
હવે એ લઈ જશે મંગો, હાલ દે.
કે હા, મારું ધોળાકુવા GJ18ની મોજ, ઝુકેગા નહીં સાલા.